રાજ્યમાં અતિવૃષ્ટિ માવઠાથી ખેડૂતો પાયમાલ હોવા છતાં કૃષિ સહાય પેકેજ વચ્ચે VCE દ્વારા રૂપિયા ઉઘરાવવાના આક્ષેપો, ખેડૂતોમાં ભારે આક્રોશ. રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિ અને અચાનક આવેલા માવઠાને કારણે ખેતીને ભારે નુકસાન થયું છે. અનેક પાકો બરબાદ થતા ખેડૂતો પાયમાલ બની ગયા છે. ખેડૂતોની સતત રજૂઆત બાદ સરકારે કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું છે. તેના અનુસંધાને પાટણ જિલ્લાના ચાર તાલુકામાં 80,000થી વધુ ખેડૂતોનો સર્વે પૂર્ણ થયો છે અને હવે નુકસાનગ્રસ્ત ખેડૂતોના ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ચાલી રહી છે. પરંતુ આ પ્રક્રિયા વચ્ચે પાટણ જિલ્લામાં VCE, village computer entry operator દ્વારા ખેડૂતો પાસેથી એક ફોર્મ દીઠ રૂપિયા 100 વસૂલવાની ફરિયાદ ઉઠી રહી છે. ખેડૂતો માટે મફતમાં થતી કામગીરી માટે પૈસા લેવાય છે તેવા આક્ષેપો સામે આવતા રિયાલિટી ચેક કરતા સ્થિતિ વધુ ચોંકાવનારી સામે આવી છે. સમી તાલુકામાં ખેડૂતોનો આક્રોશ, VCE સામે તીવ્ર રજૂઆત. સમી તાલુકામાં ઘણા ખેડૂતો ફરિયાદ લઈને આગળ આવ્યા હતા. અસરગ્રસ્ત ખેડૂતો નાનુબેન ઠાકોર બાબરી, વિનોદભાઈ ઠાકોર સહિત જાહેર રીતે પોતાના કડવા અનુભવો શેર કરી નામજોગ VCE સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ખેડૂતોનું કહેવું હતું કે સરકાર તો સહાય આપવાના પ્રયત્નમાં છે, પરંતુ ગ્રામ સ્તરે અમારું શોષણ થઈ રહ્યું છે. ઘણા ખેડૂતોનો આક્રોશ એ હદે પહોંચ્યો કે તેઓ સીધો વાંધો રજૂ કરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. કોરડા ગામનો પણ સમાન આક્ષેપ, સોશિયલ મીડિયા પર ઉઠ્યો મુદ્દો. સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં પણ એક ફોર્મ દીઠ રૂપિયા 100 વસૂલાત થવાના આક્ષેપો થયા છે. દશરથભાઈ પૂજાભાઈ ઠાકોરે ફેસબુક પર ટિપ્પણી કરીને સ્પષ્ટ લખ્યું હતું કે ગામના VCE ખેડૂત પાસેથી પૈસા લીધી રહ્યા છે. આ પોસ્ટ વાયરલ થતાં અન્ય ખેડૂતોએ પણ સમાન અનુભવ શેર કર્યા હતા. ખેડૂતોમાં રોષ, સહાયની પ્રક્રિયામાં જ લૂંટ, અસરગ્રસ્ત ખેડૂતોમાં સવાલ ઉઠી રહ્યા છે. સરકારની સહાય માટેનું ફોર્મ ભરવું મફત હોવા છતાં રૂપિયા કેમ વસૂલાય છે? આ પ્રથા માત્ર થોડા ગામડાઓની છે કે આખા જિલ્લામાં ફેલાયેલી છે? ખેડૂતો મૂંઝાઈ ચૂપચાપ રૂપિયા આપે છે, તો શું તેમનો લાભ કોઈ બીજું ઉઠાવી રહ્યું છે? સ્થાનિકમાં ચર્ચા છે કે પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ આ પ્રકારની વસૂલાત ચાલતી હોવાની શક્યતા છે. ખેડૂતોની માંગ. ખેડૂતો સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે સરકાર અને જિલ્લા તંત્ર આ બંને તાલુકામાં તાત્કાલિક તપાસ કરે, દોષિત VCE પર કઠોર કાર્યવાહી કરવામાં આવે અને સહાય પેકેજની પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક બનાવવામાં આવે. રિપોર્ટ NAthalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો. તે ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, ₹100 આલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં. આપણે રહેવાસી, હું હાથોન છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવ્યો. એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે VC, કોણ છે ઓલો ભાઈ.
સો સો રૂપિયા લીધા.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યાએ આપે?
ગોશનાથ હાઈવે ઉપર દુકાન છે, રોડ ઉપર જ, સ્ટેશન
હાઈવે ઉપર દુકાન હે.
કોની દુકાન છે?
ઉપર. હવે એટલી બધી કંઈ માહિતી નહીં.
ઈ આ પણ ગામના ઈ રમેશ ના સરપંચનો છોકરો ઈ વીસી.
સારું. અરે, આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા.
કેટલા રૂપિયા લીધા?
સો સો રૂપિયા.
શું કોણ VC કોણ હતો?
વીસી વરિયાર સરપંચનો છોકરો.
કયા સરપંચ? રમેશ.
હા ઈ.
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે ને, આવે ને કેવા.
એમ.
ગામમાં આવે તો ખબર પડે એમ.
શું નામ તમારું?
નાનું બેન.
ઓકે.